સમાચારમાં આગળ વાત કરીશું. વડોદરાના ગોત્રીમાં બિલ્ડરે 160થી વધુ લોકોને છેતર્યા છે. 5 વર્ષથી મકાન કે દુકાનનું પઝેશન આપી રહ્યા નથી. રોકાણકારોને બિલ્ડર દંપતી જો કે પઝેશન આપી રહ્યા નથી. 100થી વધુ લોકોનું ટોળું ગોત્રી પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યું હતું. કિશન એમ્બ્રોસિયા સ્કીમના બિલ્ડર દંપતીનું કારસ્તાન સામે આવ્યું છે. કમાયેલી મૂડી ઘર અને દુકાનમાં રોકી બિલ્ડરે રોવડાવ્યા છે. મહિલા પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરતા સમયે બેભાન થઈ ગઈ હતી. ગોત્રી પોલીસે બિલ્ડર દંપતી વિરુદ્ધ ગુનો નોંધ્યો છે. કિશન કોરિયાની ધરપકડ કરી છે. પત્ની શિલ્પા કોરિયા ફરાર છે.
કરીને સાઈટ છે, અમે ફ્લેટ લીધો છે. આજે 6 વર્ષ થયા અમારે બુકિંગ કરાય. 2018 બીજા મહિનામાં અમે બુકિંગ કરાયું છે. ડિસેમ્બરમાં આપવા કહ્યું હતું 2023માં, હજી બી કોઈ ઠેકાણું નથી. 70% પૈસા બધાના અપાઈ ગયા છે. આજે કાલે વાયદા કરે છે, પૈસા આપવા નથી. અહીંયા એફઆઈઆર પડાવવા છે તો પીઆઈબી કહે છે કે અમે એફઆરઆઈ નહીં લખીએ, તમારથી જે થાય એ કરી લો.
અચ્છા, બિલ્ડર શું કોઈ તમને
બિલ્ડરનો કોઈ જવાબ નથી. એ તો કહે છે અમારાથી કશું નહીં થાય, તમારે જે કરવું એ કરી.
એમને અહીંયા પકડ્યા છે બિલ્ડરને?
હા, બિલ્ડરને કાલ સાંજથી અહીંયા જેલમાં રાખ્યા છે.
ફરિયાદ દાખલ નથી કરતા?
ના, ફરિયાદ લેવા તૈયાર નથી કોઈની બી.
કેટલા લોકો છે?
અહીંયા 150 લોકો જેટલા છે.
કેટલા લોકોએ બુક કરેલા છે મકાનો?
બધા આ જે બધા છે બધાના બુક છે અહીંયા.
પઝેશન કઈ આપવાની વાત?
નથી પઝેશન આપીશું આપીશું કરે છે, પણ આપવાનું કોઈ ઠેકાણું નથી.
ભાઈએ અપોઇન્ટમેન્ટ લીધેલી દસ્તાવેજ કરી આપવાનો, પરંતુ દસ્તાવેજ ના કરી આપતા અપોઇન્ટમેન્ટના દિવસે આ બિલ્ડર આવેલા નહીં અને એનો દસ્તાવેજ રોકાઈ ગયેલો અને દસ્તાવેજ કરી આપેલ નથી. એટલે મારા અસીલ સાથે અત્રે હું પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા આવેલો ત્યારે ત્યાં પણ ઘણા સ્થાનિકોએ ફરિયાદ માટે ઓલરેડી 9/5/24ના રોજ એક અરજી આપેલી કે આ બિલ્ડર અમારી સાથે પણ છેતરપિંડી કરી છે અને અમારા પૈસા પેમેન્ટો લેવા છતાં પણ અમને હજુ સુધી કામ અમારું કરેલ નથી અને પોતે વિદેશ ભાગી જાય તેવી પેરવીમાં છે. તેમ જાણતા અમે આ બાબતે પીઆઈ સાહેબ પટેલ સાહેબને રજૂઆત કરી કે આમાં ક્લિયર અમારા અસીલના જે દસ્તાવેજ નથી કરી આપ્યો, અમે એમને કાગળ આપ્યા, અપોઇન્ટમેન્ટ લેટર આપ્યો, પણ આ ભાઈ આવેલ નથી, તો અમારી કાયદેસરની એફઆઈઆર તમે દાખલ કરો અને એફઆઈઆર રૂબરૂમાં લઈ શકો છો. પણ પીઆઈ સાહેબ અમને એવો જવાબ આપ્યો કે અમે જોઈશું, કાલે જોઈશું, તમે લીખે એક ફરિયાદ થાય છે, બીજી કરીએ છીએ, તપાસ કરીએ છીએ, તમે રેરામાં કહો. એટલે અમે સાહેબને કહ્યું કે કાયદાની જોગવાઈ મુજબ જ્યારે કોઈ પણ અસીલ પોલીસમાં ફરિયાદ કરવા આવે તો એની ફરિયાદ નોંધવી જોઈએ, પછી એમનો તપાસનો વિષય છે, પરંતુ હાલના તબક્કે એફઆઈઆર થવી જોઈએ, પરંતુ અત્યાર સુધી મારા અસીલની ફરિયાદ થયેલ નથી.
એમ્બ્રોસિયા કરીને સાઈટ છે, અમે ફ્લેટ લીધો છે. આજે 6